હવે સાડા છ વાગે જેવું ટ્રેનના ટાઈમે એ લોકો કંઈક આવી ગયા અને અમને આઠ આઠ સાડા આઠ વાગે જેવું વાતે વાતે ખબર પડી એટલે અમે એ લોકો ત્યાં પહોંચી ગયા.
કઈ જગ્યાએ બનાવ હતો બનાવ?
હવે તેજગઢ આની નદીના બ્રિજ જોડે આ બનાવ બનેલ છે.
તમને કોણે જાણ?
હવે જાણ તો કોઈ કરી નહીં, પણ પેલું વાતો દ્વારા સાંભળીને અમે લોકો ત્યાં સ્થળ પર પહોંચ્યા. હવે ક્યારથી ઘરેથી નીકળેલા એવું કંઈ ખબર નથી અને થોડું મગજનો પ્રોબ્લેમ અને પેરાલિસિસનો પ્રોબ્લેમ હતો. બીજું તો હવે ખેતરમાં રહેતા એટલે બીજી આગળ કોઈ માહિતી નથી.
તમારે શું થાય?
અમારે કાકા થાય.
શું નામ તમારું?
મારું નામ રાઠવા અશ્વિનભાઈ વજયસિંહભાઈ, ગુંગાવાડા.
કયું ગામ?